હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. હું અત્યારે અહીંયા એક સમાયડીની અંદર આવ્યો છું અને સફેદ ફૂગનો એક બહુ મોટો એટેક હતો અને આ માલિક છે એ સુરત રહે છે અને ભાગ્ય અહીંથી ફોન ફોટા પાડીને સુરત મોકલે અને સુરતથી પાછા મારી દુકાને ફોટા આવે, મારી દુકાનેથી મારે દવા દેવાની. આવું એક બહુ મોટું મતલબમાં વ્યવસ્થિત આયોજન છે. અને આ આ શેઠ બહુ હોશિયાર છે, સુરત રહીને અહીંયા ખેતી કરે છે અને એના ભાગ્ય એથી હોશિયાર છે કે એક નાનો એવો પ્રશ્ન હોય તો ફોટો પાડીને સુરત મોકલે, સુરતથી ફોટો મારી દુકાને આવે, મારે દવાનો ડોઝ દેવાનો અને ભાગ્યને મળે ને ભાગ્યો છાંટી દે. એટલે સુરત બેઠા બેઠા પણ ખેતી થઈ શકે. પણ અમારે આજ વાત કરવી છે કે રિઝલ્ટની, કે આમાં સફેદ ફૂગ હતી, માંડવી લંઘાવા મળી હતી, એટલી બધી સફેદ ફૂગ. અને એમાં અમે ધાનુકા કંપનીનું કરસર લાલ ઢાંકણાવાળું, આજે અમારી પાસે બોટલ બીજી વાડીએ પડી એટલે બતાવતો નથી, પણ કરસરનું એટલું મોટું રિઝલ્ટ છે કે સફેદ ફૂગને ભોમાં ભંડારી દે ને એવું મસ્ત રિઝલ્ટ છે. સફેદ ફૂગની અંદર એટલું મસ્ત રિઝલ્ટ કોઈ દવા ન આપી શકે એવું આ કરસરનું કામ છે. એમાં ફ્લુસિલા કોલેઝોલ નામનું એક ટેકનિકલ છે ને એ મસ્ત સફેદ ફૂગ વીઘે ચાર પંપ કરવાના, પર પંપે દસ એમએલ નાખ્યું હતું ને ભાઈ, દસ એમએલનો ડોઝ છે.
હા,
એટલે એક બોટલ લગભગ સો એમએલથી વધારે નથી આવતી, સો એમએલમાં દસ પંપ થાય અને એટલું મસ્ત રિઝલ્ટ મળે કે આમાં સાઈટો એને કેટલો ટાઈમ થયો ભાઈ?
ત્રણ ચાર દિવસ.
ચારક દિવસ થયા. ચાર દિવસની અંદર અત્યારે સફેદ ફૂગ હાવ હટી ગઈ છે એમ કહ્યું હોય તો કહી શકાય. છતાંય હું તમને બતાવું કે અહીંયા બતાવી તો ભાઈ, તો અહીંયા એક સફેદ ફૂગ હતી, અત્યારે હાવ ચાર દીમાં હાવ ડાઉન થઈ ગઈ અને આ બધું કોળવા મળી ગયું જે ખરેખર લંઘાતું હતું. તો આ એટલું મસ્ત સફેદ ફૂગનું રિઝલ્ટ છે. તો કોઈ બીને સફેદ ફૂગ લાગે ત્યારે આ કરસર ખાસ છાંટવું, બહુ મસ્ત રિઝલ્ટ મળે. અને આ ભાગ્યાએ પણ એના શેઠને વાત કરી કે ઓલી દવાનું રિઝલ્ટ બહુ આવ્યું છે, એટલે મતલબમાં કરસરનું રિઝલ્ટ સારું આવ્યું છે. અને એણે રિઝલ્ટ જોઈને એણે મને રિઝલ્ટ બતાવ્યું કે રિઝલ્ટ ખરેખર સારું છે અને આ ભાગ્યો પણ ખુશ છે કે ના ના સારું છે. અને એની મગફળી પણ બહુ સારી છે. અત્યારે ઓલ અહીંયા જે પ્યોર ખેતી કરે છે એના કરતાં એના શેઠ સુરત રહે છે અને સુરતથી અહીંયા હેન્ડલ કરે અને આ ભાગ્યા ખૂબ સારું એવું મેનેજમેન્ટ કરે તો ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. મગફળી બી ખૂબ સારી છે અને ઉપાડો તો ખાડો પડે એટલું બધું રિઝલ્ટ છે અને ખૂબ સારું છે. ભાઈ, આમાં રિઝલ્ટ સારું મળ્યું ને સફેદ ફૂગમાં?
હા, સારું મળ્યું.
અને ખૂબ અત્યારે મતલબમાં કોળી ગઈ છે. તો કોઈ પણને આપણે એવો આગ્રહ કરીએ કે ભાઈ સફેદ ફૂગ આવે ત્યારે બહુ જીનતી દવા છાંટવા કરતાં જેનું રિઝલ્ટ છે એ જ દવા છાંટો તો સારામાં સારું રિઝલ્ટ મળે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.